Hello, good afternoon sir.
Good afternoon. બોલો ખેડૂત મિત્ર, શું ગણતરી છે?
હા સાહેબ, રેડી કરતો છે, થાય એટલે તમને જણાવો.
હાજી, જોરથી જોરથી બોલજો જરા.
હેલો. હા હા, હું કરતો છે, રેડી થાય એટલે તમને જણાવો.
એટલે કઈ જગ્યાએ આયોજન કરવાનો વિચાર છે?
સુરત નવસારી સાઈડ રાખ્યું હોય.
સુરત પ્રોપર સુરત છે, બાજુનું ગામ છે?
ના ના, ગામ જ છે.
એટલે સુરતથી કેટલા કિલોમીટર દૂર થાય?
હમ સુરતથી થશે એ ત્રીસ પાંત્રીસ કિલોમીટર.
ત્રીસ પાંત્રીસ, કાંઈ વાંધો નહીં, ગોઠવો. તાલુકા કક્ષાનું હોય તો એવું વધારે સારું, જેથી કરીને દૂરથી કોઈ વ્યક્તિને સાંભળવા આવવું હોય તો એ આવી શકે.
અચ્છા, ઓકે.
અને રજાનો દિવસ કંઈક પસંદ કરજો અને સ્થળ એવું પસંદ કરજો જ્યાં સો માણસો સમાઈ શકે, તો હું વિનામૂલ્યે આવીશ. એટલું જ નહીં, ચા નાસ્તાની વ્યવસ્થા કરશો એટલે પચીસ વીસ પચીસ જણાની ટીમ બનાવજો.
Okay okay sir.
બધા બસો બસો પાંચસો રૂપિયા કાઢે તો થઈ જાય ને ઘટશે તો હું પૈસા નાખીશ.
Okay sir, okay.
પણ ખેડૂતોને બે ત્રણ કલાક આપણે સારી રીતે સમજાવી શકીએ એવો માહોલ હોવો જોઈએ અને સોથી વધારે સંખ્યા હોવી જોઈએ.
Okay sir, okay.
ગોઠવો તો આવી રીતે આખા ગુજરાતની અંદર હું જાઉં છું, જેથી કરીને ખેડૂતોને રેવન્યુ બાબતે અવેરનેસ આવે, પોતાને ખ્યાલ આવે કે રેવન્યુ રેકર્ડ કેટલો ચોખ્ખો રખાય, પોતાના રેવન્યુ રેકર્ડમાં કેટલી કચાશ છે એ એમને ખબર પડે.
અચ્છા, ઓકે.
અને ખાસ કરીને તો ક્યારે જરૂર પડે તો એડવોકેટ રાખ્યા વગર ઘણા બધા પ્રકારના કામ ખેડૂતો જાતે કરી શકે. આવા બહુવિધ હેતુથી હું પ્રવાસ કરતો હોઉં છું અને ગામે ગામ તાલુકામાં જ્યાં ખેડૂતો આયોજન કરે ત્યાં આવીને માર્ગદર્શન આપું છું.
જી સર. જી સર. Okay sir.
એટલે ટીમ મોટી બનાવજો. આજુબાજુના ગામમાં છે ને બબે ચાર ચાર જણા તમારા મિત્રો હોય ને એમની ટીમ બનાવાય.
હા સર.
તમને આખું આખું માર્ગદર્શન આપું જેથી કરીને તમે સંખ્યા કરી શકો. આપણને સરળ લાગે કે સોની સંખ્યા થઈ જશે, પણ ખેડૂતો છે ને ઉદાસીન જાજા હોય છે, એમને માહિતી ન મળે ત્યાં સુધી સંખ્યા થતી નથી. એટલે તમને વ્યવસ્થિત માર્ગદર્શન આપું છું કે આજુબાજુના જે પાંચ છ આઠ દસ ગામડા તમારા કોન્ટેક્ટમાં હોય, તમારા ન હોય તો તમારા મિત્ર સર્કલના કોન્ટેક્ટમાં હોય, ત્યાં બબે ચાર ચાર જણાની ટીમ બનાવાય, એના મોબાઈલ નંબર ભેગા કરાય, નામ સહિતનું આખું લિસ્ટ બનાવાય વીસ પચીસ વ્યક્તિઓની ટીમનું.
હા સર. હા સર.
અને એના વોટ્સએપ ગ્રુપની અંદર બધી જગ્યાએ મારી લિંક અને આવો ઓડિયો છે ને આવો હું વોટ્સએપમાં મૂકું છું, યુટ્યુબમાં એવા ઓડિયોની લિંક મુકાય એટલે ખેડૂતોને ખબર પડે કે અહીંયા રમણીકભાઈ આવવાના છે ખેડૂતોના માર્ગદર્શન માટે.
હા સર. હા સર.
અને જેને ન ખબર હોય એ યુટ્યુબમાંથી સાંભળે એટલે એને ખ્યાલ આવે કે ભાઈ આ તો કોઈક ઉપયોગી માર્ગદર્શન વિનામૂલ્યે આપણા ઘર આંગણે છે. તો આ રીતે ટીમ થઈ શકે.
જી સર.
હા, જુદા જુદા વોટ્સએપ ગ્રુપ હોય, સંસ્થાઓના ગ્રુપ હોય, ઘણી જગ્યાએ ગામમાં ગૌશાળાઓ ચાલતી હોય એના ગ્રુપ હોય, ભજન મંડળીવાળાના ગ્રુપ હોય, એવા ગ્રુપોની અંદર યુટ્યુબની અંદર મુકાય.
હા સર. હા.
આપણે યુટ્યુબની અંદર શું ફેસ સોરી વોટ્સએપની અંદર ગ્રુપમાં, એટલે આવી રીતે સંખ્યા કરો એટલે હું આવીશ.
હા. જી સર, જી sir.
હા,
Okay sir, okay sir, તમારે જરૂરથી જણાવીશ. થાય એટલે.
ભલે, આવજો ભાઈ. હા, આવજો. ખેડૂત મિત્રો, તમારે પણ જો તમારા ગામની અંદર રમણીભાઈ કોટડિયાનો ખેડૂત માર્ગદર્શક કાર્યક્રમ રાખવો હોય તો મેં આપેલી માહિતી આ જે છે ફોનમાં સાંભળી લેજો. ગામે ગામ હું આવું છું, પૈસાની ચિંતા નહીં કરતા. જેમ હું સેવા કરું છું એમ તમારે એક વખત તમારા ગામની સેવા કરવાની તમારામાં ઈચ્છા હોવી જોઈએ, પણ એકલા ખભે તમારાથી નહીં થાય. મેં કીધું એમ આખી ટીમ બનાવજો, આજુબાજુના ગામમાંથી ટીમ બનાવજો. હું અહીં આજુબાજુમાં પચીસ ખેડૂતો ભેગા થાય ને તો પચીસ કિલોમીટર સુધી જાઉં છું. આજુબાજુમાંથી પચાસ કિલોમીટર દૂર જવાનું તો પચાસ પિચોતેર ખેડૂતો હોય તો જ જાઓ. સો કિલોમીટરથી વધારે દૂર જવું હોય તો માનો કે અહીંથી આમ પોરબંદર જવું હોય, આમ જુનાગઢથી માંડી અને વેરાવળ સોમનાથ સુધી જવું હોય, આમ દ્વારકા સાઈડ જવું હોય, આમ મોરબીથી ઉપર સામખિયાળી સુધી જવું હોય, કે આમ જે છે એ ચોટીલાથી શરૂ કરી અને લીંબડી સુધી જવું હોય, આમ જે છે મોરબીથી શરૂ કરી અને હળવદ સુધી જવું હોય, આમ ભાવનગરથી શરૂ કરી સુધી જવું હોય તો સો વ્યક્તિઓ મિનિમમ હોવા જોઈએ. એથી વધારે દૂર જાઓ તો ભલે ને પછી ગમે એટલા દૂર હોય તો પણ સોની સંખ્યા મિનિમમ હોવી જોઈએ. કારણ કે હમણાં જે આ સુરતની વાત હતી, હું ત્રણસો ચારસો કે ત્રણસો સાડા ત્રણસો ચારસો કિલોમીટરનો પ્રવાસ કરું ના આવો તો હું ચારસો વ્યક્તિની આશા ન રાખું, પણ સો વ્યક્તિ તો હોવા જોઈએ. તો તમારા ગામની અંદર જો તમારે આવો ખેડૂતલક્ષી કોઈ કાર્યક્રમ, માર્ગદર્શન સેમિનાર રાખવો હોય તો તમે આ રીતે આયોજન કરી શકો. મોબાઈલ નંબર હું અહીંયા નહીં આપું તમને, કારણ કે મોબાઈલ આપીશ તો તમે દુરુપયોગ કરે છે બીજા ખેડૂતો. એટલે મોબાઈલ નંબર તમારે મારો વોટ્સએપમાંથી મેળવી લેવાનો. તેમ છતાંય મોબાઈલ નંબર ચાલો આપું છું કે મને વોટ્સએપમાં મેસેજ કરવાનો છે, કોઈએ ફોન નથી કરવાનો. ફોન કરશો તો મને અગવડતા થાય, લાખો માણસો હોય, રોજના ફોન આવે તો ત્રાસી જવાય. એટલે વોટ્સએપમાં મેસેજ કરવાનો છે, ડાયરેક્ટ ફોન કરશે તો નંબર બ્લોક થઈ જશે. અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું, nine eight nine eight one zero double four nine four ઉપર તમે મને મેસેજ કરજો, એટલે સંપૂર્ણ આયોજન હું ગોઠવી આપીશ.